હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું હાંડવાને પણ ભૂલાવી દે અને ફટાફટ ઝટપટ તૈયાર થઈ જતો મેથીનો આજે નવો નાસ્તો બનાવીશું. તો ચાલો બનાવીએ. મેથીનો નવો નાસ્તો બનાવવા માટે અહીં મેં 1 કપ જેટલો ઝીણો સોજી લીધો છે, અડધા કપ જેટલો મેં બેસન લીધો છે અને અડધા કપ જેટલું ખાટું દહીં લીધું છે. ખાટું દહીં લેવાનું, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ બધું આપણે થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરી દઈશું. એનું એક બહુ જાડું રહે અને બહુ પતલું નહીં એવું બેટર તૈયાર કરી દઈશું. અને મેં અડધો કપ જેટલું પાણી લીધું છે. તમે જોઈ શકો છો, આવું થીક આપણું બેટર તૈયાર થઈ ગયું છે. એને થોડું આપણે ફેટી લઈશું. 2થી 5 મિનિટ જેવું આપણે ફેટી લેવાનું છે, જેથી આમ એની અંદરથી હવાના કણ હોય એ બધા અંદરથી નીકળી જાય અને એકદમ ફફી ટાઈપનું આપણું બેટર તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, મેં અહીંયા અડધો જ વાટકી જેટલું પાણી એડ કર્યું હતું અને આવું એક થીક બેટર તૈયાર કરી દીધું છે. હવે આને ઢાંકીને 20 મિનિટ જેવું રહેવા દઈશું. હવે બેટરમાં એડ કરવા માટે આપણે એક પેસ્ટ બનાવી લઈશું. એના માટે મેં તીખા 2 લીલા મરચાં લીધા છે, 2થી 3 ઇંચ જેટલા આદુના ટુકડા લીધા છે, 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને આની સરસ પેસ્ટ થઈ જાય એટલે થોડું આપણે મીઠું એડ કરીશું. હવે આને આપણે ખાંડીને એની પેસ્ટ તૈયાર કરી દઈશું. તમે જોઈ શકો છો, મેં પેસ્ટ તૈયાર કરી દીધી છે. જો તમે લસણ ખાતા હોય તો લસણ પણ તમે અંદર એડ કરી શકો છો. હવે 20 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એમાં આપણે બીજા મસાલા એડ કરી દઈશું. તો અહીં મેં 1 કપ જેટલી લીલી મેથીની ભાજી લીધી છે, અડધો કપ ધાણા, એક વાટકી સોરી 1 ચમચી જેટલો અજમો, અડધી ચમચી હળદર, 1 ચમચી આદુ મરચાં અને જીરાની પેસ્ટ, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી જેટલી ખાંડ. જે આમચૂર પાવડર ખટાશ આપણે ઉમેરી છે તો એને બેલેન્સ કરવા માટે, અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. હવે આ બધું આપણે સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો મિક્સ થઈ ગયું છે. હવે આ મિશ્રણને થોડું સોફ્ટ બનાવવા અહીંયા મેં 1 ચમચા જેટલું તેલ એડ કરીશ અને બધું મિક્સ કરી દઈશું. આ પણ અત્યારે આ બેટર મને થોડું થીક લાગે છે એટલે એમાં આપણે થોડું પાણી એડ કરશું. તો એ મેં થોડું થોડું પાણી એડ કરીને થોડું બેટર ઢીલું કરી દઉં છું.
તમે જોઈ શકો છો, અને આપણે આવું બેટર તૈયાર કરવાનું છે. અહીં મેં એક્સ્ટ્રા બીજું 4 મોટા ચમચા જેટલું પાણી એડ કર્યું છે અને આવું બેટર તૈયાર કરી દેવાનું છે. હવે આપણે જે આ નાસ્તો બનાવીએ એ થોડો સોફ્ટ બને એટલે એમાં આપણે થોડા 1 પિંચ જેટલા મીઠા સોડા એડ કરશું. તો મેં 1 પિંચ જેટલા મીઠા સોડા એડ કર્યા છે અને એને પણ આપણે મિક્સ કરી દઈશું, જેથી આપણો આ નાસ્તો એકદમ સોફ્ટ બનશે. તમે handvo પણ ખાવા ભૂલી જશો, એટલો ટેસ્ટી આ નાસ્તો, ક્રિસ્પી અને એટલો ટેસ્ટી બનશે. તો તમે અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે તો મેથી આસાનીથી મળી રહે છે, લીલા શાકભાજી પણ ખૂબ જ સરસ બધા મળે છે. તમે એક વખત આ રીતે સવારમાં ચા સાથે નાસ્તામાં આ નાસ્તો જરૂરથી બનાવજો. હવે આ બધું તૈયાર છે, હવે આપણે બનાવી લઈએ. હવે એક કઢાઈ લઈશું, એમાં 1 મોટા ચમચા જેટલું આપણે તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈ આપણે ફૂટી ગઈ છે, એમાં અડધી ચમચી જીરું એડ કરશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું, 1 ચમચી જેટલા સફેદ ખાવાના તલ એડ કરવાના છે અને 4થી 5 મીઠા લીમડાના પાન એડ કરશું. આ બધું સારી રીતે વઘાર થઈ જાય એટલે પછી આપણે એમાં અંદર બેટર એડ કરશું. ઉપર આપણે 1થી 2 ચમચા જેટલું બેટર એડ કરશું. હવે એને આપણે ઢાંકીને 5એક મિનિટ સુધી થવા દઈશું. હવે 5એક મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈશું. તો ઉપરથી જુઓ, આપણો આ નાસ્તો ઉપરથી ડ્રાય થઈ ગયો છે. તો હવે એને આપણે ફેરવી લઈશું. જો, કેટલો સરસ દેખાઈ રહ્યો છે, નીચેથી કેવો સરસ ક્રિસ્પી પડ એનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે બીજી બાજુ પણ એને આવી રીતના શેકાવા દઈશું, એટલે ઢાંકીને 5એક મિનિટ સુધી રહેવા દઈશું. 5એક મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈશું. હવે આને આપણે ફેરવી લઈશું. તમે આપણો આ નાસ્તો એકદમ તૈયાર છે, તમે જોઈ શકો છો. અને આપણે કાઢી લઈશું. તો તૈયાર છે આપણો મેથીનો નવો નાસ્તો. એકદમ હાંડવાને પણ ભૂલાવી દે એટલો ટેસ્ટી છે આ નાસ્તો. તમે જોઈ શકો કેટલો નરમ ને પોચો ને તૈયાર થયો છે. તમને કટ કરીને દેખાડું કેટલો સોફ્ટ અને કેટલો ક્રિસ્પી આપણો આ નાસ્તો તૈયાર થયો છે. જો, એકદમ સોફ્ટ, ક્રિસ્પી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.